બોલો દ્વારકાધીશની જય, બોલો કૃષ્ણ કનૈયા લાલની.
તમે શાયરી સંભળાવો.
હાલો, હવે શાયરી સંભળાવો, શાયરી.
તમારી લટકતી જુલ્ફોને કાબુમાં રાખો, કરી નાખ્યા કંઈકને ઘાયલ, માથામાં તેલ તો નાખો.
આની પતિ મસ્ત લાગે એવું મને કેતી.
ગુડ મોર્નિંગ, માંગો વીસ આપે ત્રીસ, જય દ્વારકાધીશ. અત્યારે અમે એચએફસી આવી ગયા હતા અને આજે થોડી ટ્રાફિક જેવું છે અને પહેલાંનું કામ તો એ જ છે મારું કે આખી હોટલમાં ચક્કર મારવાનું, એટલે હું તમને બતાવું, પણ મારું મેઇન કામ એ છે, પહેલાં હું જોઈ લઉં ને તમને બતાવું. આવો.
શૂટ કરીએ, રીલ શૂટ થતી જ નથી. એક મમ્મી એમ જ કે એક જ વસ્તુ યાદ આવી ગઈ, એક જ વસ્તુ યાદ આવી. આ બધું આપણું હે.
Thank you so much બધાને કે ટૂંક સમયમાં જ મારી યુટ્યુબ ચેનલ છે એ બહુ ગ્રો થઈ તમારા બધાના સપોર્ટના લીધે. એટલે તમને માટે તમને બધાને દિલથી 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 thank you કે તમે લોકો મારા વિડીયા જોવો છો, લાઈક કરો છો, કમેન્ટ કરો છો, શેર કરો છો. અને મને યુટ્યુબમાં હજી તો પૂણા ભાગની ખબર જ નથી કાંઈ કે શું આવે શું નથી આવતું, પણ તોય આપણે આપણી પ્રોસેસ ચાલુ રાખીએ છીએ વિડીયા બનાવવાની, કારણ કે ઠાકર કરે એ ઠીક એવું આપણે માનીએ અને એ જ માનવાનું. તો અત્યારે ગાઈઝ એક સવાલ બધાને હતો કે ભાઈ યુટ્યુબ ચાલુ કર્યું છે મેં, તો હું આશ્રમને બધી મુલાકાતે ને એમ જાતી હોઉં છું, તો પણ એની પાછળનો મારું મેઇન એક જ રીઝન છે કે લોકોની કરુણતા છે, લોકોનો એ લોકોનો પ્રેમ છે એ તમારા સુધીને પહોંચે. કે ખરેખર યાર તમે એ લોકોને મળો ને, નાના બાળકોને મળો, મોટા લોકોને મળો, પણ એક ક્યાંક મેં વાંચેલું હતું કે પુસ્તક વાંચવાથી નોલેજ વધે, પણ ક્યાંક ને ક્યાંક મારું એવું માનવું છે કે લોકોને મળવાથી, લોકોની વાતચીત સાંભળી, લોકો હારે વાતચીત કરી અને આપણામાં એટલું નોલેજ વધે છે જેટલું પુસ્તકથી નથી વધતું. અને પર્સનલી મને ગમે કે હું ઓલ્ડ લોકોને મળું, પછી નાના નાના બાળકોને મળું, ટેણિયાઓને મળું, એની હારે રમું. અને દુનિયામાં બધુંય હોય આપણી પાસે, બધાય સંબંધો હોય, લાગણીઓ હોય, પણ એ બધાય એવા સંબંધો છે કે જે આપને જોઈને નિસ્વાર્થ ભાવે ખુશ થઈ જાય. તમે ગાઈસ, આપણે વાત કરતા હતા ગાડીમાં કે આજે આપણે ક્યાંક જઈએ તો ભગવાનની પણ એવી ઈચ્છા છે કે હું અલગ અલગ વ્યક્તિઓને ડેફિનેટલી મળું જ. તો આજે પણ હું અહીંયા ટોલ ટેક્સથી જતી હતી તો મને મારા અંકલનો રેફરન્સ આવ્યો કે ભાઈ જનકભાઈનું કામ બહુ સરસ છે અને એમને ટ્રસ્ટ ખોલેલું છે, નિરાધારનો આધાર માનવ સેવા ટ્રસ્ટ છે અને બહુ ફાઇન છે, હાઈવે ટચ જ છે, આપણે જુનાગઢ વેરાવળ સોમનાથ ઉપર છે. અને પહેલાં તો આપણે સરને thank you thank you so much કે તમારો કિંમતી ટાઈમ અમને આપ્યો.
અ, ધારી ટોલ નાકાની એક્ઝેક્ટ બાજુમાં જ છે નિરાધારનો આધાર માનવ સેવા આશ્રમ. અમારા આશ્રમની અંદર રસ્તા ઉપર રખડતા ભટકતા, માનસિક અસ્થિરતા ધરાવતા બિનવારસી વ્યક્તિઓ કે જે ખરેખર રસ્તામાં ખૂબ હેરાન થાય છે અને ખાસ કરીને શિયાળામાં અને ચોમાસામાં ખૂબ હેરાન થાય છે, એવા વ્યક્તિઓને આપણે અહીંયા આશ્રમમાં આશરો આપીએ છીએ.
તો આ કેટલા સમયથી છે આશ્રમ અહીંયા?
આશરે બે હજાર ને સત્તરથી આશ્રમની શરૂઆત કરી છે. અત્યારે ટોટલ સાત વર્ષ થયા છે આપણા આશ્રમને. અત્યાર સુધી આપણે પાંચસોથી પણ વધારે પ્રભુજીને આશરો આપી ચૂક્યા છે.
ગાઈઝ, હું તમને એવું કહેવા માંગુ છું કે સોશિયલ મીડિયા ઉપર તો તમે પોપટભાઈનું જોતા હશો, ખજૂરભાઈનું જોતા હશો, એ બધા પણ સેવાકીય કાર્ય જ કરે છે. તો એમ આપણા જનકભાઈ પણ સેવાકીય કાર્ય જ કરે છે. તો આપણાથી બનતો સપોર્ટ આપણે જનકભાઈને આપીએ. આપણે આવું આશ્રમ તો નથી સ્થાપી શકતા, પણ કોઈ એક વ્યક્તિ એવું સારું કામ કરે છે તો આપણે અહીંયા આવીને એમની સાથે વાતચીત કરી અને આપણાથી જેટલો બને એટલો સહયોગ આપણે સરને આપીએ કે એ વધારે ને વધારે પ્રભુજીઓની સેવા કરી શકે. તો હવે હું તમને થોડીક વારમાં બતાવીશ બધા પ્રભુજીઓને. અને બહુ સરસ રીતના અત્યારે તો બધા બેઠા છે, હું જોઈ શકું છું અહીંથી. તમને બધાને પણ મળાવીશ અને જનકભાઈ આપને લઈ જશે હમણાં. અમારો ચા ઠરી જાય તો અમે પેલા ચા પી લઈએ, પછી આગળ ક્રિયા અમે ચાલુ બધી કરશું. આશ્રમ જોવાની કઈ રીતના છે, કેવા કેવા પ્રભુજીઓ છે. ભાઈ છે તેને તો બધાએ મળી લીધું, પણ આ એમના જ મિત્ર છે ધ્રુવભાઈ, જે બંનેની ફ્રેન્ડશીપ છે અને એમાંથી એમને લોકોએ આશ્રમ ચાલુ કર્યું છે ને એ બે લોકો સંભાળે છે. અને આટલા બધા પ્રભુજીઓ છે અને એ બધાની સેવા કરે છે. તમને બધાને, તમને બેયને અને બધાને મુરલીધરની જાજી બધી બ્લેસિંગ.
છે
કોણ છે સારું?
મનીષભાઈ ક્યાં બેટા? મનીષભાઈ, મનીષ, બેજો બેજો, ત્યાં બેજો. આ અમારા આપણા આશ્રમનો કમો છે, કમો.
જય શ્રી કૃષ્ણ.
હા, જય શ્રી કૃષ્ણ બેન, સારું છે?
એ જય શ્રી કૃષ્ણ.
હા, સીતારામ બેન, સારું છે?
સારું છે, તમને?
નમસ્કાર, બહુ સુંદર હા.
નમસ્કાર. હા,
કમો છે ને અમારો કમો છે, કમો.
હે, તમારું નામ કમો રાખ્યું છે? કમો રાખ્યું છે? ઓકે. જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ દાદા.
જય શ્રી કૃષ્ણ. જય શ્રી કૃષ્ણ, કેમ છો? કોઈ ના ના ના, મજામાં?
બેન આનંદ આનંદ.
ઊભા થઈ
જનકભાઈ, જનકભાઈ છે એટલે આનંદમાં છો બધાય?
જનકભાઈ ને બાપા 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 બાપા
બાપાને લીધે આનંદમાં છો?
બાપા, પછી જનકભાઈ ને પછી બીજા ભાઈ નામ શું છે?
ધ્રુવભાઈ.
પછી પેલા બાપા, પછી જનકભાઈ.
તો તમને સારું ગીત ગાતા આવડે છે એવું ભાઈ કહેતા હતા. કેવું ગીત આવડે?
સવારે ગાયું હતું તે રામવાળું.
ઓહો, તમે શાયરી સંભળાવો.
હાલો હવે શાયરી સંભળાવો, શાયરી કારણ કે લસ્સી બોલ.
તમારી લટકતી જુલ્ફોને કાબુમાં રાખો, કરી નાખ્યા કંઈકને ઘાયલ, માથામાં તેલ તો નાખો.
બીજી કઈ?
ચાંદની ચાંદ સે હોતી હૈ, સિતારો સે નહીં, મોહબ્બત એક સે હોતી હૈ, હજારો સે નહીં.
બહુ સરસ, બહુ સરસ.
જાણી બુજીને તમે અડગા ચાલ્યા છતાં પાલા વળક્યાની મને વહેમ છે. સાવરે સફારા તમે ચોકી ઉઠ્યા છતાં ઢીક થઈ પૂછ્યું કે મગ.
પેલું પેલી પેલી
બસ એટલી જ આવડે.
હજી એક છે, હજી એક.
જમાનો હોય ભલે કાળો નાગ, હું પણ એક મદારી છું. ઉડતા પક્ષીને પછાડું એવો એક શિકારી છું. ખરેખર બેતાજ બાદશાહ છું આખી આલમનો, છતાં આપની મીઠી નજર કાજે એક શિકારી છું.
વાહ, બહુ સરસ. તમારું નામ શું છે?
ગૌતમ, ગૌતમ.
ગૌતમ. ગૌતમભાઈએ બહુ સરસ શાયરી બોલી ને આપણું તો દિલ ખુશ જ થઈ ગયું. વિચાર એવો છે કે એક દી તો અહીં ડાયરો ગોઠવવો પડશે ગૌતમભાઈનો, હે શાયરીનો. ગાય છે, ગાય. પેલા તમારું નામ કહી દો.
મારા ત્રણ નામ છે બેન.
તને કોણ કહી દો.
પાછું નામ માનદાસ વિઠ્ઠલદાસ ગોંડલિયા.
હમ
પાછું નામ માનદાસ વિઠ્ઠલદાસ ગોંડલિયા. પછી નિહાળના મનોજ વિઠ્ઠલદાસ ગોંડલિયા. પછી મારી બાઈ મને મનીષ કે.
અરે મનીષભાઈ, બસ મનીષ.
ભાઈ મનીષ, મારું નામ બંધ ને મારું નામ બંને નામ કનુ.
વાહ,
પછી બધી બધી મનો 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 કે મનો.
મનો. તો આપણે હવે મનો રાખીએ, બરાબર? મનાભાઈ, તો હવે તમે જુનાગઢ.
તમારું કામ કયું? કામ છે
હાલો પેલા પેલા ગીત સંભળાવી દો.
હે સતી સીતાજી રથમાં બેઠાને લખમણ હા કરનારો, રામે સીતાના મેણલા વાયા, વાક નથી કઈ મારો લક્ષ્મણ, વાક નથી કઈ મારો રે, વાક નથી કઈ મારો. ખાલી સર
આ ભાઈની આઈડી પણ છે, બધાય ફોલો કરી દેજો. વેરાવળ નો કમો કા. હું અહીંયા છું.
સમાજ છે.
કનૈયો રેલના ગાડા આવે એ મારે અમરમાં આવે. આહિરની છે દીકરી,
એનો અમરમાં છે ના.
આહિરની છે દીકરી, એનું અમર માથે નામ. એને પ્રભુ અરે લાગી લગ્ની ભજ્યા સુંદર શ્યામ, એને હરે અરે લાગી લગ્ની ભજ્યા સુંદર શ્યામ. બાપુ દેવીદાસ કરે કરે રક્ત પીતિયાની સેવા.
તમારા જનકભાઈ બાપુ બાપુ બાપુ.
બાપુ દેવીદાસ કરે કરે રક્ત પીતિયાની સેવા. ત્યાં પાણી લા પીવા, ત્યાં પાણી ના પીવા, એ પરબે અમર મારે જાય. પાણી ના પીવા એ પરબે અમર મારે જાય. એને પ્રભુ અરે લાગી લગની ભજ્યા સુંદર શ્યામ, એને હરે અરે લાગી લગની ભજ્યા સુંદર શ્યામ. મને કેતી મારા હા ભાઈ હેરો તો
અરે હાલો હાલો, તું બોલું દાંત કાઢું નહીં, હાલો.
આડી પતિ મસ્ત લાગે એવું મને કેતી, એના મારા કપડાનો કલર મેચ કરતી, એની ચુંદડીથી મારો પરસેવો રે લૂછતી. નસીબવાલાને આવી પ્રેમિકા રે મળતી. કોના માટે અમે હવે તૈયાર થઈ ફરશું? જે બોલશો
મસ્ત માણસ છે હો.
મારા બાપ દ્વારકાધીશ જે બોલશો બોલું એટલે બોલશો કે
બોલશો ને બધાય મારા
હાલો તો હું બોલ નાખો એકવાર, એટલે બધા બોલતા.
બોલો દ્વારકાધીશની જય, બોલો કૃષ્ણ કનૈયા લાલની જય.
માંગો વીસ આપે ત્રીસ, જય દ્વારકાધીશ.
એક વાત કર દો હવે.
એક ચોખ્ખો આપણે તમે કહીએ.
દીકરી સાંભળજો હવે, ભીમ દેખે એટલું ખાતો, ભીમને ભગવાનનું દેખે એટલું ખાતો. હવે કે માં અમારે ખાવું. રાજા કે છોકરો હોય ને એક ચોખા નાનો કંકા પડી ગયો કાના જોઈ હોય કે માં અમારે ખાવું ખાવું બેટા. પાછા પંદર છોકરો ખાવાનું પૂછત જાકે પાંચે પાંચ દીકરાને ખાવું. નાય ઘીને બતાવીને ભાઈ નાય ઘીને પાંચે પાંચ મહિને બેહાડે. ઘરમાં હોય તો કોણ ખાતું શું છે? ઘરમાં કઈ ખાવાનું તો તો દેખે જ મારા હાથ ના થાય ને કે એ દ્વારકાધીશ, એ કૃષ્ણ કનૈયા, તારી પાસે કઈ માગ્યું નથી મારા બાપ, તારી પાસે કઈ માગ્યું નથી. તમે મારા પાંચે પાંચે ખાવા બેહેલા. ઘરમાં હોય તો પીવું તો શાક બેટા થઈ જાય. એટલે ભીમનામ તો ભગવાનનું વરદાન છે, દેખે એટલું ખાય. જાડો હોય તો દેખે એટલું ખાય. આનું કંઈક કર મારા બાપ, આનું કંઈક કર, આનું કંઈક કર. આ ના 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 રાજા મારે ખાવું કે કે મારે ખાવું. કે તમે આટલી તો ખાઈને બેઠા હતા, બે તમને ખાધા, બે બે ખાધા, તમારે તો મારા બે તમને ખાધા.
માંગો
નહીં નહીં બાપા.
ઈ મારે તાકાત ઈ એ મોય આમાં મારે તો માર લાગી તાકાત. હાલો બે બે.
અને ફોટોય પાડી લે છે.
પાડી દીધો.
ગાઈઝ, આપણે બધા પ્રભુજીઓને મળ્યા, બધા સાથે આપણે વાતચીત કરી અને ખાસ તો આ આશ્રમ વિશે ઘણાને નહીં ખબર હોય, પણ તમે એકવાર આ નિરાધારનો આધાર માનવ સેવા ટ્રસ્ટ છે, તમે એકવાર આવો, મુલાકાત લ્યો, તમને બધાને પણ બહુ મજા આવશે અને તમને એવું લાગશે જ નહીં કે આ બધા બહારના છે. તમને એવું જ લાગશે કે હું આ બધાને રોજ મળું છું, રોજ આમની જોડે રહું છું, કારણ કે આ બધા તમને અઢળક પ્રેમ આપે, વાલ આપે. અને એક ભાઈ છે અહીંયા, એમનું નામ તો મને નથી આવડતું, મનીષભાઈ, એ બહુ સરસ ગીત ગાય છે. એક ભાઈ છે બહુ શાયરી બોલે છે, બહુ બધી મસ્ત મસ્ત એમને બધી વાત કરી મને. અને મેં કીધું કે હું આહિર છું, તો એ લોકોએ તો મને આખો આહિરનો ઇતિહાસ કહી દીધો. મને જાણીને ખૂબ આનંદ થયો. અને ગાઈસ, તમે આજે મારો આખો વિડીયો જોજો, એમાં ઘણા ઘણા વ્યક્તિઓ એવા છે કે જે ઘરથી બેઘર છે, તો ઘણા લોકોને ખબર નથી કે એના ઘરનું વ્યક્તિ ક્યાં છે. તો આ વિડીયો બને તો વધારે ને વધારે શેર કરજો કે એ લોકો એમના ઘર સુધીને પહોંચી શકે, એમને પણ એમનું પરિવાર મળી જાય એવી હું ભગવાન મુરલીધરને પ્રાર્થના કરું. અને તમે પણ એવી રીતના મારો વિડીયો શેર કરજો કે બધા સુધી પહોંચે, તો એમને ખબર પડે કે અમારા લોકો અહીંયા છે, તો એ એના ઘરને મળી શકે. અને હું ભાઈને કહું છું કે હું હમણાં ટાઈમ લઈને આવીશ થોડાક ટાઈમ પછી. આજ મારું નક્કી નહોતું, આજ અમે ભાઈ બહેન ખાલી ચક્કર મારવા જ નીકળ્યા હતા, તો મને અહીંયા ખબર પડી કે છે. પણ અમે એકવાર આવશું, અમે ટાઈમ લઈને આખા આશ્રમનો અમે વિઝિટ કરશું અને એક એક પ્રભુજી સાથેને આપણે વાર્તા કરી બધી કરીને એટલે એમના ઘર સુધી પહોંચે. બહુ thank you. મારી પાસે તો શબ્દ જ નથી રહ્યા, કારણ કે શબ્દો પૂરા થઈ ગયા. અને તમારું જે કામ છે એ અમે વિચારી ના શકીએ. હું જાઉં છું પણ મારું કામ એટલું છે કે મળી શકું, બધાને હેલ્પ કરી શકું, આમ તેમ, પણ તમારા જેવું તો ના જ કરી શકું. એટલે મુરલીધરની કૃપા આવીને આવી તમારા ઉપર રહે. અને ગાઈઝ, અહીંયા તમારે લોકોને પણ મારી જેમ મુલાકાત કરવી હોય, પ્રભુજી જોડે ટાઈમ સ્પેન્ડ કરવો હોય, એમની વાર્તાઓ, એમના જોક્સ, એમના ગીતો, એમની શાયરીઓ સાંભળવા માટે. અને હું બધાને સજેસ્ટ તો એ કરું છું કે અત્યારના સોશિયલ મીડિયાના યુગમાં બધા બધાનો બર્થડે પાર્ટીથી ને એવી રીતના સેલિબ્રેટ કરતા હોય, મમ્મીનો કે કોઈ પણનો, કાંઈ પણ આપણા ઘરમાં નવા જૂનું થાય, તો આપણે આવા લોકો જે પ્યોર હાર્ટેડ છે, જે લોકો આપણે અહીંયા આવીએ તો એ આપણા આપને જોઈને એ ફેસ ઉપર સ્માઇલ કરે છે, તો એવા લોકો હારે આપણે આપણું કાંઈ પણ સારું કાર્ય એમના હસ્તકેથી અને એમની શરૂઆત એમની હારે શરૂઆત કરીને કરવું જોઈએ. સો મચ ગાઈસ, આવા ને આવા વિડીયો જોવા માટે મને સબસ્ક્રાઈબ કરી દેજો અને એકવાર તો વિઝિટ કરજો જ નિરાધારનો આધાર માનવ સેવા ટ્રસ્ટમાં. તેમનું સરનામું અને સર મોબાઈલ નંબર આપી દેજો કે અમારા દર્શક મિત્રોને અહીંયા આવવું હોય તો તમારો કોન્ટેક્ટ કરી શકે.
નિરાધારનો આધાર માનવ સેવા આશ્રમ, જ્યારે તમે સોમનાથ મંદિરે દર્શન કરવા આવો છો ત્યારે બાર કિલોમીટર પહેલાં જ ડાયરેક્ટ ટોલ પ્લાઝાની એકદમ બાજુમાં જ છે. અને મારો mobile number eight four eight seven zero six two five three six છે. આપ જ્યારે પણ આવો ત્યારે ચોવીસ કલાક ગમે ત્યારે સંપર્ક કરી શકો છો.
Thank you sir, તમને મળીને બહુ આનંદ થયો. જય શ્રી કૃષ્ણ. આવજો, ટાટા ટાટા. ગાઈઝ, કંઈ નક્કી નહોતું કે આશ્રમ મને વચ્ચે આડું આવશે, તો આ પણ એક અહીંયા સરસ બહુ એવો આશ્રમ છે જે લોકોને ખ્યાલ નથી કે અહીંયા પણ આવા કેટલા બધા પ્રભુજીઓ છે. તો હું મને પણ એવું લાગે છે કે ભગવાન એવું ઈચ્છે છે કે હું પણ એવા લોકોને મળું કે જે પ્યોર હાર્ટેડ છે. એ રીતના ભગવાન દ્વારકાધીશની દયાથી હું પણ હસતી રહું અને બધાને પણ હસાવ્યા કરું એવી મારી ભગવાન પાસે પ્રાર્થના. Thank you so much. Muralidhar Muralidhar, માંગો વીસ આપે ત્રીસ. જય દ્વારકાધીશ.